શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો પાંત્રીસમો શ્લોક સમજીશું. યજજ્ઞાત્વા ન પુનર્મોહમેવં યાસ્યસि પાંડવ યેન ભૂતાન્યશેષાણિ દ્રશ્યસ્યાત્મન યથો મયી. અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં, કારણ કે તું જાણીશ કે બધા જીવો મારા જ અંશો છે અને તેઓ મારા જ છે. આત્મસાક્ષાત્કારી વ્યક્તિ અથવા વસ્તુઓને યથાર્થ રૂપે જાણનારા વ્યક્તિ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવાનું પરિણામ એ આવે છે કે બધા જીવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના જ અંશો છે એવું જ્ઞાન થાય છે કે કૃષ્ણથી અલગ વ્યક્તિત્વની બુદ્ધિ માયા કહેવાય છે. કેટલાક લોકો માને છે કે આપણે કૃષ્ણ સાથે કશી લેવા દેવા નથી, તેઓ તો માત્ર એક મહાન ઐતિહાસિક પુરુષ છે અને પરમ બ્રહ્મ તો નિરાકાર છે. વાસ્તવમાં ભગવદ્ ગીતામાં જણાવ્યા પ્રમાણે આ નિરાકાર બ્રહ્મ એ કૃષ્ણનું જ વ્યક્તિગત તેજ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે કૃષ્ણ સર્વ કારણોના આદ કારણરૂપ છે. બ્રહ્મ સંહિતામાં એમ સ્પષ્ટપણે જણાવ્યું છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને સર્વ કારણોના આદ કારણ છે. કરોડો અવતાર પણ કૃષ્ણના વિભિન્ન વિસ્તાર માત્ર છે. તે જ પ્રમાણે જીવો પણ કૃષ્ણના વિસ્તારો છે. માયાવાદીઓને આ ખોટી માન્યતા છે કે કૃષ્ણ તેમના અનેક વિસ્તારોમાં પોતાનું અલગ અલગ અસ્તિત્વ ગુમાવી દે છે. આ વિચાર સર્વથા ભૌતિક છે. ભૌતિક જગતમાં આપણો અનુભવ છે કે કોઈ વસ્તુનું વિખંડન થાય તો તે પોતાનું મૂળ સ્વરૂપ ગુમાવી દે છે, પરંતુ માયાવાદી તત્વચિંતકો એ સમજતા નથી કે પરમ બ્રહ્મનો અર્થ એક વત્તા એક બરાબર એક થાય, એકમાંથી એક બાદ થતાં પણ એક જ થાય. દિવ્ય જગતમાં આ પ્રમાણે હોય છે. બ્રહ્મવિદ્યાનું પૂરતું જ્ઞાન ન હોવાને કારણે આપણે હમણાં માયાથી આવૃત થયેલા છીએ. તેથી આપણે વિચારીએ છીએ કે આપણે કૃષ્ણથી જુદા છીએ. જોકે આપણે કૃષ્ણથી ભિન્ન થયેલા અંશો છીએ, તેમ છતાં આપણે કૃષ્ણથી જુદા નથી. જીવોનું શારીરિક જુદાપણું એ જ માયા છે અથવા તે વાસ્તવિકતા નથી. આપણે સર્વ કૃષ્ણને સંતુષ્ટ કરવા માટે નિર્માયેલા છીએ. કેવળ માયાને લીધે જ અર્જુને વિચાર્યું કે કૃષ્ણ સાથેના પોતાના સનાતન આધ્યાત્મિક સંબંધ કરતાં પોતાના સ્વજનો સાથેનો ક્ષણિક શારીરિક સંબંધ વધારે મહત્વપૂર્ણ હતો. ગીતાનો સંપૂર્ણ ઉદ્દેશ આ જ મુદ્દાને અનુલક્ષીને છે કે કૃષ્ણનો નિત્ય દાસ હોવાને કારણે જીવ તેમનાથી અલગ હોઈ ન શકે. કૃષ્ણથી પોતાના અલગ માનવાનું માયા કહેવાય છે. પરમબ્રહ્મના ભિન્ન અંશો તરીકે જીવોને એક ઉદ્દેશ પરિપૂર્ણ કરવાનો હોય છે. આ ઉદ્દેશ વિસ્મરણ થવાને કારણે જ જીવો અનાદિકાળથી માનવ, પશુ, દેવો વગેરે શરીરોમાં અવ્યવસ્થિત છે. ભગવાનની દિવ્ય સેવાનું વિસ્મરણ થવાથી જ આવા શારીરિક ભેદ ઉત્પન્ન થાય છે. પરંતુ મનુષ્ય જ્યારે કૃષ્ણ ભાવનામૃત દ્વારા દિવ્ય સેવામાં પરોવાઈ જાય છે ત્યારે તે તરત જ તે આ માયામાંથી મુક્ત થઈ જાય છે. માત્ર સદગુરુ પાસેથી જ આવું શુદ્ધ જ્ઞાન મેળવી શકાય છે. એ રીતે મનુષ્ય જેવા ભ્રમને દૂર કરી શકે છે કે જીવ કૃષ્ણનો સમકક્ષ છે. પૂર્ણ જ્ઞાન તો એ જ છે કે પરમાત્મા કૃષ્ણ પરમ માત્રાના પરમ આશ્રય છે.
આવા આશ્રયનો ત્યાગ કરવાથી જીવ માયા દ્વારા મોહિત થાય છે, કારણ કે તેઓ પોતાના અસ્તિત્વને પૃથક સમજે છે. એ રીતે વિભિન્ન ભૌતિક સ્વરૂપોના ધોરણો હેઠળ તેઓ કૃષ્ણને ભૂલી જાય છે. પરંતુ જ્યારે આવા મોહગ્રસ્ત જીવ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત થાય છે, ત્યારે એમ સમજવામાં આવે છે કે તેઓ મુક્તિના પંથે છે, જે અંગે શ્રીમદ ભાગવતમમાં સમર્થન કરવામાં આવ્યું છે. મુક્તિ હિત્વા યથારૂપમ સ્વરૂપેણ વ્યવસ્થિતિ. મુક્તિ એટલે જીવાત્માએ પોતાના પોતાની સ્વરૂપાવસ્થામાં કૃષ્ણના સનાતન દાસ તરીકે કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત રહેવું. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.